ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્મૃતિ વ્યાખ્યાન રંગભવન આકાશવાણી ખાતે યોજવામાં આવ્યું. પ્રખ્યાત ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્મૃતિ વ્યાખ્યાન નવી દિલ્હીના આકાશવાણીના રંગભવન ખાતે યોજાયું. આ કાર્યક્રમમાં રાજ્યસભાના ઉપાધ્યક્ષ હરિવંશ, પ્રસાર ભારતીના સીઈઓ ગૌરવ દ્વિવેદી અને આકાશવાણીના મહાનિર્દેશક પ્રજ્ઞા પાલીવાલ ગૌર સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. સમારંભની શરૂઆત માનનીય મહેમાનો દ્વારા દીપ પ્રજ્વલિતથી કરવામાં આવી, જે કાર્યક્રમના ઉદ્ઘાટનનું પ્રતીક છે. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની સ્મૃતિમાં દર વર્ષે આયોજિત આ વ્યાખ્યાનનો હેતુ તેમના વારસાને અને રાષ્ટ્ર માટેના તેમના યોગદાનને સન્માન આપવાનો છે. આ વર્ષની વ્યાખ્યાનનો વિષય આર્થિક મહાશક્તિ તરીકે ભારતનો ઉદય હતો, જેમાં આર્થિક વૃદ્ધિ અને વૈશ્વિક પ્રભાવમાં દેશની મહત્વપૂર્ણ પ્રગતિને હાઇલાઇટ કરવામાં આવી હતી. તેમના સંબોધનમાં ઉપાધ્યક્ષ હરિવંશે આધુનિક ભારતના ઘડતરમાં ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના મૂલ્યો અને દ્રષ્ટિની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે શ્રોતાઓને ડૉક્ટર પ્રસાદના જીવનમાંથી પ્રેરણા લેવા અને રાષ્ટ્રની પ્રગતિ માટે કાર્ય કરવા અનુરોધ કર્યો. સીઈઓ ગૌરવ દ્વિવેદી અને મહાનિર્દેશક પ્રજ્ઞા પાલીવાલ ગૌરે પણ આ પ્રસંગે મીડિયા અને સંચારની રાષ્ટ્ર નિર્માણમાંની ભૂમિકા પર વિચાર વ્યક્ત કર્યો. આ કાર્યક્રમનો સમાપન આભાર વિધિ સાથે થયો, જેમાં વ્યાખ્યાનના આયોજનમાં સામેલ તમામ લોકોના પ્રયાસોની કદર કરવામાં આવી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ સ્મૃતિ વ્યાખ્યાન મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા અને ભારતના સૌથી માનનીય નેતાઓમાંના એકના યોગદાનને ઉજવવા માટે એક મહત્વપૂર્ણ મંચ તરીકે ચાલુ છે.